આજે વાત કરવી છે એક પિતાની વેદનાની, જેમણે પોતાનો દીકરો ગુમાવ્યો છે. કદાચ એમની લાગણી આપણું ગૃહ વિભાગ કે પછી આપણી ગુજરાતની પોલીસ કદાચ નહીં સમજી શકે. ખાલી તે કહેશે કે તમને ન્યાય અપાવીશું, પણ ખરેખર જેમના ઉપર વીતી છે એમને કોઈ જ સમજી નહીં શકે. સુરતની ઘટના આપણને યાદ છે, અમદાવાદની ઘટના આપણને યાદ છે કે જ્યાં ફક્ત એવું કહેવામાં આવે છે કે તમને ન્યાય અપાવીશું અને પછી બધું જ જેમ છે એમ જ ચાલ્યા કરશે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સુરતની અંદર જે ઘટના બની, જે 17 વર્ષીય સગીરની હત્યા કરવામાં આવી, જે નશેડી છે, પૈસા માંગવા ગયો, 10 રૂપિયા આપવામાં નહોતા આવ્યા, પછી એમની હત્યા કરી દેવામાં આવી, રિક્ષા ચાલક ઉપર છરી વડે હુમલો કર્યો, એ હોસ્પિટલમાં દાખલ છે, આપણને બધાને ખબર છે. પણ એમની પાછળની જે વેદના છે કદાચ કોઈ જ નહીં સમજી શકે, કારણ કે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ જે 17 વર્ષીય જે સગીરની જે હત્યા કરવામાં આવી છે, જે મૃતક સગીર છે એમના પિતા છે, બે હાથ જોડી અને ઊભા છે અને બસ એટલી જ વિનંતી કરી રહ્યા છે કે અમને ન્યાય આપો. ગુજરાતની પોલીસ એવું કહી દે છે અને ખાસ કરીને આપણા જે ગૃહ રાજ્યમંત્રી Harshbhai સંઘવી જ્યાંથી આવે છે, જે સુરતમાંથી આવે છે, એ જ સુરત શહેરની જે સુરત પોલીસ છે એમની પાસે મદદ માંગી રહ્યા છે કે સાહેબ મદદ કરજો, કારણ કે અમારો આશરો તમે એક જ છો. તમે ભલે આરોપીને પકડી લીધો હોય પરંતુ તમે સજા અપાવજો, કારણ કે અમારો એકનો એક દીકરો ગયો છે. એ પરિવારની વેદના કદાચ એ સુરત પોલીસને નહીં ખબર હોય, કારણ કે એ એમનું કામ કરે છે. પણ જ્યારે વાત આવે છે, જ્યારે એવું કહેવામાં આવે છે કે અમે તમે તમામ ગુનેગારો છે એમણે પકડી પાડ્યા છે, પછી આપણા ગુજરાતની જે પરિસ્થિતિ છે એમાં કંઈ જ આગા પાછું નહીં થાય, સુધારો આવશે, એવી આપણે બહુ મોટી વાતો સાંભળી છે. આપણને એ પણ ખબર છે કે આપણા ગુજરાતમાં જે 100 કલાક આપવામાં આવ્યા હતા એ પણ પૂરા થઈ ગયા, પછી શું થયું? લોકોની નજર એ 100 કલાક ઉપર હતી કે કદાચ એ 100 કલાક જો એ પૂરા થશે અને પછી આપણા જે ગુજરાતની પરિસ્થિતિ છે એ કદાચ સુધરી જશે, પણ ક્યાં એવું ના થયું. એક જે પિતા છે અત્યારે હાથ જોડીને ઊભો છે, આ વેદના કદાચ એક બાપને જ ખબર હશે કે એમના ઉપર શું વીતી રહી છે. એમને પોતાનો એકનો એક દીકરો ગુમાવ્યો છે, એમની પાસે 2 કે 3 દીકરા નહોતા, એક જ દીકરો હતો જે ગુમાવ્યો છે અને એક જ આશા છે કે ન્યાય મળશે ખરા. આવા તો અનેક કિસ્સા આપણી સામે છે કે જ્યાં ન્યાય નથી મળતો. અમદાવાદની ઘટના આપણે જોઈ કે અચાનક મારામારી કરવામાં આવે છે. આવું તો અમદાવાદ અને સુરતમાં રોજબરોજ બને છે, કેટલું આપણી સામે નથી આવતું. સામે આવે છે એમાં પોલીસ કાર્યવાહી કરી પકડી લે છે, રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો કાઢી દે છે, પછી શું? પછી કોઈ એવા અસામાજિક તત્વો છે એમાં ખોફ નથી રહેતો કે કદાચ આપણી સાથે પણ કાલ સવારે જો આવું કરશું તો આવું થશે, પણ નથી થતું. ક્યાંક કદાચ ગુજરાતની જનતાને એવું હતું કે 100 કલાક પૂરા થશે ને એટલે આપણું ગુજરાત બહુ સારું બની જશે, આવા જે આવારા તત્વો છે એકદમ શાંત થઈ જશે. પણ જે વ્યક્તિના મગજમાં જેટલું ખુન્નસ ભરેલું હોય છે ક્યારેય સુધરવાના નથી. તમે ગમે એટલી કાર્યવાહી કરશો, તમે ગમે એટલા દંડ ફટકારશો, એમના ઉપર ગમે એવા કાયદા કાનૂન તમે અપ્લાય કરશો, પણ એ જે વ્યક્તિ જે જગ્યા ઉપર છે એમના મગજમાં જે ચાલે છે એ કોઈ જ કાઢી શકવાનું નથી. સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે આપણે રક્ષણ કોની પાસે માંગીએ? આપણી ગુજરાતની પોલીસ પાસે, જે તે વિસ્તારમાં રહીએ છીએ એ વિસ્તારની પોલીસ પાસે. પણ જ્યારે આવી ઘટના બને છે ત્યારે એક લાચાર માણસ ક્યાં જાય છે?
સવાલ ગૃહ વિભાગ ઉપર પણ એટલા માટે થઈ રહ્યા છે, કારણ કે જે વ્યક્તિ હંમેશા એવી વાત કરે છે કે અમે સુરક્ષા અપાવીશું, પણ સુરક્ષા આપવામાં કેટલા અંશે આવે છે અને કેટલી સફળ થાય છે એ પણ ખબર છે. એટલે Harshbhai સંઘવીને પણ કહેવાનું કે કાયદો અને કાનૂન બનાવેલો છે, પણ જે આવારા તત્વો છે એમને આ કાયદો અને કાનૂનની કોઈ અસર થતી જ નથી, એ સમજતા જ નથી. એમને એવું જ લાગે છે કે અમે જે કરશું એ જ સાચું છે, પછી ભલે અમારે બે દંડા ખાવા પડે, પણ અમે જ્યારે દંડા ખાઈશું એ પહેલા અમે બીજા લોકોને મારીને ચોક્કસ આવીશું. મગજમાં એટલું ખુન્નસ ભરેલું છે, એટલી કોઈક તરફની એમની દાજ હોય છે, ક્યાં બધી ઉતારવાની, પછી આવી મારામારી સર્જાય છે અને પછી આપણે પોલીસને એવું કહીએ છીએ કે શું કામ કરે છે. પોલીસ એમનું કામ કરે છે, પણ સવાલ હજુ પણ એ જ થઈ રહ્યો છે કે જ્યારે પોલીસ આવી વાતો કરીને જાય છે ને કે અમે ન્યાય અપાવીશું, અને પછી જે ન્યાય નથી મળતો ને એમના તરફ સવાલ થાય છે કે વાત કરીને જાય છે, વચન આપીને જાય છે અને પછી બધું ભૂલાઈ જાય છે. અત્યારે એક બાપ આવો સામે આવ્યો છે કે એમણે પોતાનો દીકરો ગુમાવ્યો છે. પાછલા સમયમાં પણ કેટલા એવા બાપ હશે કે જેમણે પોતાના એકને એક દીકરા આવી ઘટનાઓમાં ગુમાવ્યા હશે. તેમ છતાં ખાલી હવે એ જોવાનું છે કે ન્યાય માટેની કાર્યવાહી કેટલી ઝડપી થાય છે, કારણ કે જે મહિલાઓ છે રણચંડી બની અને પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો હતો અને બસ એક જ માંગ હતી કે જ્યાં દારૂના અડ્ડાઓ ચાલે છે બંધ થવા જોઈએ, પણ કેટલા બંધ થાય છે એ પણ આપણે જોઈશું. કારણ કે એક નાની વાત, એમને નશો કરવો હતો, દારૂ પીવો હતો, 10 રૂપિયા જોઈતા હતા જે આપવામાં ન આવ્યા અને છેક હત્યા, ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખવામાં આવી. તો પછી જેમનું મૂળ કારણ છે એમના સુધી પોલીસ કેમ નથી પહોંચતી? દારૂના હાટડાઓ કેટલા ચાલે છે, કેટલા બંધ કરાવશે સુરતમાં? સુરતની એ પોલીસ કે જ્યાં ગલીએ ગલીએ જે રીતે દારૂ વેચાઈ રહ્યો છે ક્યારે બંધ કરાવશે? આવા તો હરેક પરિસ્થિતિ હરેક શહેરમાં છે, ક્યાંય બંધ થતો નથી. ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને પછી કેટલી હત્યાઓ આવી થતી રહે છે. અને ન્યાય આપવાની જ્યારે વાત આવે છે ત્યારે બસ કહી દે છે કે તમને ન્યાય અપાવી દઈશું, તમે આખો અત્યારે મામલો થાળે પાડવાનો છે, તમે તમારા ઘરે જતા રહો. હવે એ એક બાપ પોતાના ઘરે જાય છે પણ એમનો દીકરો એમની સાથે હાજર નથી, એટલે એમની વેદના એ પોલીસે સમજવી પડશે અને એ વેદનાથી એમણે ક્યાંક ઉદાહરણ લેવું પડશે કે આપણે હવે તો કાર્યવાહી કરીએ. ગુજરાતની અંદર કેટલા દારૂના આ ખુલ્લેઆમ આ રીતે વેચાણ થાય છે, પણ ક્યારે બંધ થશે આ બધું? આપણી ગુજરાતની પોલીસને, ખાસ કરીને Harshbhai સંઘવીના સુરત અને એ જ સુરતની પોલીસને એક બાપની વેદના સંભળાવી છે. કદાચ એ સાંભળ્યા પછી એમને એવું થવું જોઈએ પોલીસને કે આપણે ખરેખર દારૂના જે આટડાઓ ચાલે છે બંધ કરાવવા જોઈએ અને ન્યાય અપાવવો જોઈએ અને લોકોને પણ વચન આપવું જોઈએ કે હવે પછી આપણા સુરતમાં આવું તો નહીં જ બને.
आपका नाम क्या है, लड़के का क्या नाम है और क्या घटना बना उसके साथ?
मेरे नाम अरविंद भाई छन्ना भाई वाघेला है और मेरा लड़के का परेश अरविंद भाई वाघेला है। मेरा लड़का डायमंड कटिंग में काम करता था गीतांजलि पे। वो शाम को वहाँ से काम करके घर पे लौटा तो वहाँ घर के पास ही एक दुखे तत्व ने आके उसको छुरा मार दिया, बेरहमी से कत्ल कर दिया उसको। अब मैं गरीब इंसान, मैं कहाँ न्याय मांगने जाऊँ? मैं अभी अकेला हूँ मैं अभी, इसीलिए पब्लिक में सबको रिक्वेस्ट करता हूँ, सबसे जल्द मेरे को न्याय मिले।
अभी एक ही लड़का था, वो 17 साल का था।
कितने लड़के थे आपका और ये भाई का उम्र कितना था?
4 लड़की है मेरी।
मारने वाले कौन है वो मारने का कारण क्या हो सकता
मारने वो सब लुक के तत्व है, कोई एरिया में लुक्कागिरी करते हैं ज़्यादा, मार के भाग जाते हैं। अभी 20 साल से कोई उसकी एक्शन भी नहीं ले रहे यहाँ पे।
है? नाम कुछ पता है मारने वाले का?
मालूम तो नहीं है नाम उसका, अभी वो पुलिस स्टेशन में तो उसका नाम आ गया है।
आप क्या करते हो और कितने साल से सूरत में रहते हो?
मैं 17 साल से हूँ सूरत में और फ्रूट का धंधा कर रहा हूँ, फेरी घुमा के मजदूरी काम करता हूँ, फ्रूट बेच रहा हूँ, गली गली घूम के अपना गुजरान चला रहा हूँ। और एक ही लड़का था मेरा, वो भी सारा ये लोगों ने छीन लिया मेरे।
अभी क्या चाहते हो?
अभी न्याय ही मांगता हूँ सरकार से, सब पब्लिक सिटी से, सबसे, वो पुलिस कमिश्नर को सबको बोला हूँ मेरे को न्याय ही चाहिए।
જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે અનેક વખત ટકોર કરવામાં આવે છે, પણ છેલ્લે આપણને બધાને ખબર છે કે ન્યાય કેવો મળે છે. ન્યાય માટે જે પરિવાર હોય છે ઘરથી પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે, છેલ્લે ક્યાં કોર્ટમાં જવાનું હોય તો ત્યાં સુધી પહોંચે છે અને પછી બધું જ સમય જતા જતા બધું જ એ પરિવારને ભૂલવું પડે છે. બાકી ક્યાંય કાર્યવાહી થતી નથી. ખાલી કહેવામાં આવે છે કે તમે ઘરે જતા રહો, તમને ન્યાય મળી જશે, પણ બેઠા બેઠા ન્યાય નહીં મળે. ક્યારેક તો આપણે પગલું ઉઠાવવું પડશે ને. ગુજરાત પોલીસે ક્યારેક તો પગલું ઉઠાવવું પડશે ને. આવા 100 કલાકની હવે પછી ગુજરાતના લોકોને જરૂર નથી કે જ્યાં ફક્ત કાર્યવાહી થાય છે તો એ જ બુટલેગરોના ઘર ઉપર કે તોડી પાડવામાં આવે છે, બીજી કોઈ જ કાર્યવાહી નથી થતી. એટલે ગુજરાતના ડીજીપી વિકાસ સહાયને પણ કહેવાનું છે કે હવે પછી તમે 100 કલાક લઈને ન આવતા, કોઈ એવી કાર્યવાહી, કોઈ એવી કામગીરી કરીને બતાવજો જેથી કરીને 100 કલાકથી ડરવાની જગ્યા ઉપર જ્યાં આવારા તત્વો છે, ગુંડાઓ છે, એ તમારી કોઈ એક એવી કાર્યવાહીથી ડરે કે બીજી વાર હાથમાં ધોકો લેતા, પાઇપ લેતા, તલવાર લેતા એ અચકાય અને કોઈકના દીકરા છે કે કોઈકના પરિવારના કોઈ એમના કોઈ સભ્ય છે એમના ઉપર હુમલો કરતા પહેલા પણ 100 વખત વિચારે. કારણ કે તમે તો જેલમાં જતા રહેશો, બાકીની જે બીજા જે પરિવાર છે એમની જિંદગી અધ્ધરતાલ થઈ જશે, ક્યાંક એમને સંભાળવા વાળું કોઈ નહીં હોય, પછી ત્યાં પોલીસ એમને મદદ કરવા માટે નહીં આવે. જેમના ઘરના સભ્ય ગયા હશે એમને પોતાના હાથે ગુજરાન ચલાવવું પડશે. એટલે એક વખત એવી કાર્યવાહીની જરૂર છે, એવા કાયદા અને કાનૂનની જરૂર છે કે જેથી કરીને આવા આવારા તત્વો છે હાથમાં દંડો લેતા પહેલા અને કોઈકને મારતા પહેલા પણ 100 વખત વિચારે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.